Hello friends, welcome to our cooking channel Bharati Creation. બટેકા પૌવા ખાઈને કંટાળી ગયા હોય તો આજે બનાવીશું એક કપ પૌવામાંથી એકદમ ટેસ્ટી અને નવો જ નાસ્તો, જે નાના બાળકોને તો ખૂબ જ ભાવશે. બનાવવામાં સિમ્પલ અને સાવ ઓછા તેલમાં બનતો એકદમ હેલ્ધી નાસ્તો. તો ચાલો બનાવીએ. પૌવાનો એકદમ ટેસ્ટી નવો નાસ્તો બનાવવા માટે આપણે એક કપ જેટલા પૌવા લીધા છે. જે આપણે રેગ્યુલર બટેકા પૌવા માટે ઉપયોગમાં લઈએ છીએ તે પૌવા લીધા છે. પૌવાને આપણે 2થી 3 પાણીથી સારી રીતે ધોઈ લીધા છે અને આ પૌવાને આપણે 5 મિનિટ માટે પલાળીને રાખ્યા છે. હવે આ પૌવાને આપણે મિક્સિંગ બાઉલમાં લઈશું. પૌવાને આપણે ક્રશ કરવાના છે, એટલે જે પલાળેલા પૌવા છે તેને આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લઈએ. નાસ્તાને સરસ બાઇન્ડિંગ આવે એ માટે આપણે 3થી 4 ચમચી જેટલો સોજી લઈશું. મિક્સર આપણું સરસ રીતે ક્રશ થઈ જાય તે માટે આપણે 2થી 3 ચમચી જેટલું દહીં લઈશું. હવે આ બધું જ આપણે એકદમ ઝીણું ક્રશ કરી લઈએ. આપણે જે પલાળેલા પૌવા, સોજી અને દહીં લીધું હતું સરસ રીતે ક્રશ થઈ ગયું છે અને આપણે જોશું તો મિશ્રણ છે આટલું ઘટ્ટ જ રાખીશું, એકદમ લિક્વિડ ફોર્મમાં નથી કરવાનું. હવે આ મિશ્રણને આપણે મિક્સિંગ બાઉલમાં કાઢી લઈએ. મિશ્રણને આપણે મિક્સિંગ બાઉલમાં કાઢી લીધું છે. તેમાં હવે આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું મિક્સ કરીશું. 2 નંગ ઝીણા સમારેલા લીલા મરચાં, 6થી 7 મીઠા લીમડાના પાન જેને આપણે એકદમ ઝીણા સમારી લીધા છે, થોડા ઝીણા સમારેલા લીલા ધાણા. હવે આપણે આ બધું સાથે મિક્સ કરી દઈશું. આપણે આ સાવ ઓછા મસાલાનો ઉપયોગ અત્યારે કરીશું, પછી બીજા મસાલા છે જ્યારે આપણે આનો વઘાર કરીશું ત્યારે મિક્સ કરીશું. અત્યારે આપણે આ મિશ્રણમાં આટલા જ મસાલા મિક્સ કરીને મિશ્રણ તૈયાર કરી લઈએ. નાસ્તો બનાવવા માટેનું આપણું મિશ્રણ સરસ તૈયાર થઈ ગયું છે. જો તમારું મિશ્રણ સહેજ ઢીલું થઈ ગયું હોય તો તમે 3થી 4 ચમચી જેટલો સોજી મિક્સ કરી શકો છો અને મિશ્રણને સરસ ટાઈટ કરી શકો છો. હવે આપણે આ મિશ્રણમાંથી નાસ્તો બનાવીશું. નાસ્તો બનાવીએ તે પહેલાં આપણે જેમ પ્લેટમાં નાસ્તાને સ્ટીમ કરવા માટે મૂકવાનો છે તે પ્લેટને આપણે તેલથી સાથે ગ્રીસ કરી લઈશું, જેથી સ્ટીમ થયા પછી નાસ્તો છે તે પ્લેટમાં ચીપકે નહીં. હવે જે આપણે બેટર તૈયાર કર્યું છે તે લઈશું અને આપણે હાથમાં સહેજ તેલ લગાવી લઈશું. હવે બેટરમાંથી આપણે થોડું પોષણ હાથમાં લઈશું અને તેને આપણે જે રીતે મેદુવડાનો શેપ આપીએ છીએ તે તે નાના નાના મેદુવડા વાળીએ તે તે શેપ આપી દઈશું. અને તમે જોશો તો એકદમ સહેલાઈથી આ શેપ વળી જાય છે. બધા જ નાસ્તામાંથી આપણે આ રીતે શેપ વાળીને તૈયાર કરી લઈએ. બધો જ નાસ્તો આપણે સરસ રીતે વાળી લીધો છે અને હવે આ નાસ્તાને આપણે સ્ટીમરમાં સ્ટીમ કરવા માટે મૂકીશું. સ્ટીમરને આપણે સરસ ગરમ કરી લીધું છે અને હવે જે નાસ્તાની પ્લેટ છે તેમાં મૂકીશું અને લગભગ 10થી 15 મિનિટ માટે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આ નાસ્તાને આપણે સ્ટીમ થવા દઈશું.
નાસ્તાને સ્ટીમ કરવા માટે મૂકે 15થી 20 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે જોશું તો આપણો નાસ્તો સરસ રીતે સ્ટીમ થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીશું અને આ નાસ્તાને આપણે થોડીક વાર ઠંડો થવા દઈશું. આપણે જે નાસ્તો તૈયાર કર્યો છે તેને વધારે ટેસ્ટી અને ચટપટો બનાવવા માટે આપણે એક વઘાર કરીશું. વઘાર કરવા માટે આપણે એક પેન લઈશું અને તેમાં 2 ચમચી જેટલું તેલ લઈશું. તેલને આપણે સરસ ગરમ થવા દઈએ. તેલ સહેજ ગરમ થાય પછી તેમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ લઈશું. રાઈ સરસ રીતે ફૂટી જાય પછી તેમાં અડધી ચમચી જેટલું જીરું નાખીશું. સહેજ પિંચ જેટલી હિંગ, 1 ચમચી જેટલા તલ, 1 નંગ જેટલું લીલું મરચું જેને આપણે રફલી કટ કરી લીધું છે તે, સહેજ પિંચ જેટલી હળદર, અડધી ચમચી કાશ્મીરી મરચું પાવડર. બધા જ મસાલાને પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું જેથી મસાલા આપણા બળી ન જાય. બધા જ મસાલા તેલમાં સરસ રીતે સંતળાઈ જાય પછી જે આપણે સ્ટીમ કરીને નાસ્તો રાખ્યો છે તે નાખીશું. નાસ્તાને આપણે જે મસાલા સાંતળીને રાખ્યા છે તેમાં સારી રીતે મિક્સ કરી દઈએ. નાસ્તાને આપણે મસાલાથી સરસ રીતે કોટ કરી લીધો છે. હવે તેમાં ચટપટો ટેસ્ટ આવે એટલે માટે અડધી ચમચી જેટલો ચાટ મસાલો નાખીશું અને સહિત થોડાક લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું. બધું સાથે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, પૌવાનો સરસ એકદમ ટેસ્ટી અને ચટપટો નાસ્તો તૈયાર થઈ ગયો છે. આપણે જોશું તો સરસ એકદમ ચટપટો દેખાય છે, ટેસ્ટમાં પણ એટલો મસ્ત બને છે. હવે આ નાસ્તાને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે પૌવાનો એક નવો જ નાસ્તો. સાવ ઓછા તેલમાં તેમજ મસાલાથી ભરપૂર આ નાસ્તો તમે 15થી 20 મિનિટમાં બનાવી શકો છો. નાના મોટા સૌને ભાવે તેવો પૌવાનો નવા નાસ્તાની રેસીપી તમને સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને આવી જ નવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વિડીયો જોવા બદલ thank you.